વધુ એક આક્ષેપ કરવામાં આવ્યો છે, સરકારી નોકરીઓમાં ભરતી કૌભાંડ. શું કહેવું?
ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે નકલીની બોલબાલા છે અને નકલીની બોલબાલામાં આજથી અમે 1.5 વર્ષ પહેલાં એક પ્રેસ કોન્ફરન્સ કરી અને મયુર તડવી જે અત્યારે કરાઈ ટ્રેનિંગ સેન્ટરની અંદર એ ખોટી રીતે ઘૂસ્યો અને 2 મહિના જેટલો સમય એને કરાઈ ટ્રેનિંગ સેન્ટરમાં વિતાવ્યો અને કહી શકાય કે ડુપ્લિકેટ નિમણૂક પત્ર લઈ અને એમાં હાજર થયો. એટલે નકલીની જ્યારે અમે એ વાત કરી ત્યારબાદ અલગ અલગ નકલી કચેરીઓ છે, નકલી અધિકારીઓ છે, નકલી ખાદ્ય ચીજ વસ્તુઓ છે, નકલી ટોલ નાકા છે, બધી જ એ વસ્તુઓ બહાર આવી. ત્યારબાદ આજે જોવા જઈએ તો જે ઘટના આજે અમારી સમક્ષ જે બહાર આવી છે બનાસકાંઠાના દિયોદર ખાતેથી, અને દિયોદરમાં જે બે વ્યક્તિઓ છે કેતન કુમાર શાહ અને તેની સાથે સાથે રણજીત ઓડ, એ પોતાને કહી રહ્યા છે કે ભાઈ અમે દેશના આદરણીય ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ સાહેબ સાથે ગરબો ધરાવીએ છીએ, નજીકના સંબંધો છે. ગુજરાતના જે ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી છે તો એમની સાથે પણ એમની ઉઠક બેઠક છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ શ્રી આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ છે તો એમની સાથે પણ ઉઠક બેઠક અને એમની સાથે એના નજીકના ઘરોબા છે એવી એમને કથિત રીતે એમનું કહેવું છે. અને જ્યારે આ દાવાઓ કરી રહ્યા છે ત્યારે એને સરકારી ભરતીઓમાં અલગ અલગ જે ભરતીઓ છે એમાં પોતાના ઉમેદવારોને લગાડવાનું એક નેક્સેસ જે ચલાવી રહ્યા છે એનો પણ એને દાવો કર્યો છે. ખાસ કરીને એનો પેલો જે દાવો છે કે પોલીસ વિભાગમાં જે 1382 પદ માટે જે ભરતી કરવામાં આવી, જે પીએસઆઈ એએસઆઈની ભરતી હતી તેમાં એએસઆઈ તરીકે એક મહિલાનો એ દાવો કરી રહ્યા છે. એક મહિલા ઉમેદવાર જે જુનાગઢના ચોકી ખાતે વર્તમાનમાં ફરજ નિભાવી રહ્યા છે એને અમે કથિત રીતે આમાં પૈસા દઈને લગાડી છે એમનો દાવો છે. ત્યારબાદ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જે ભરતી હતી 2022ની, તેમાં આરોગ્ય વિભાગની ભરતીમાં એક ડમી ઉમેદવાર બેસાડી અને એમને લગાડવામાં આવ્યો છે એવો પણ એમનો દાવો છે. ત્યારબાદ ગુજરાત સરકારની સબ ઓડિટરની ભરતી, કેન્દ્ર સરકારની રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની ભરતી, પોસ્ટ વિભાગની ભરતી, આ એવી ભરતીઓ છે જેમાં એના દાવાઓ છે, જેની વોટ્સઅપ ચેટ, જેમના ઓડિયો રેકોર્ડિંગ એ અમારી પાસે ઉપલબ્ધ છે. અને આની ફરિયાદ લખાવવા માટે અરજદાર તરીકે અમે એક વ્યક્તિ જેનો પીડિત હતો, જેનો ભોગી હતો, એ પીડિત અને ભોગી વ્યક્તિને સાથે લઈ અને દિયોદરના પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સમક્ષ, પીએસઆઈ સમક્ષ, ડીવાયએસપી સમક્ષ અને રેન્જ આઈજી સમક્ષ અમે ઉપસ્થિત હતા. ત્યારબાદ એસપી જે અક્ષરાજ મકવાણા છે એમની સાથે પણ ઉપસ્થિત થઈ અને ફરિયાદ લખાવવાના પ્રયત્નો કરેલા, પણ એ અમારા પ્રયત્નો નિષ્ફળ સાબિત થયા. ત્યારબાદ એમાં અમે કોર્ટમાં સંજ્ઞાન લઈ એટલે કોર્ટમાં સીઆરપીસી અંતર્ગત 156 અંતર્ગત એમાં ફરિયાદ દાખલ કરવાની જે નામદાર કોર્ટ સમક્ષ હાજર થઈ એ જે કાર્યવાહી હતી એ કાર્યવાહી કરવામાં આવી છે. હવે અમારી માંગણી એટલી જ છે કે જે પણ લોકોએ એમાં ખોટું કર્યું હોય અથવા તો જે પણ વગનો એ નામ લઈ અને એમાં દાવો કરી રહ્યા છે કે અમે આટલા આટલા વ્યક્તિઓને લગાડ્યા, તો બંને રીતે આમાં તપાસ થવી ખૂબ જરૂરી છે. દૂધનું દૂધ અને પાણીનું પાણી થવું ખૂબ જરૂરી છે. જે પણ લોકોએ ખોટું કર્યું છે એને સજા થવી ખૂબ જરૂરી છે. પછી ભલે એના ગમે એટલા મોટા વગદાર વ્યક્તિઓના નામ લીધા, પણ એમાં સત્ય અને તથ્ય બહાર આવવું જરૂરી છે.
કેટલા રૂપિયા લઈને આ બધું કૌભાંડ કરવામાં આવતું હતું?
ખાસ કરીને જોવા જઈએ તો આમાં જે પીએસઆઈ જેવી ભરતી હોય તો પીએસઆઈ જેવી ભરતીમાં 35 લાખ રૂપિયાનો દાવો કરવામાં આવતો હતો, જેમાં 5 લાખ રૂપિયા એડવાન્સ પેટે લેવામાં આવતા હતા અને જ્યારે નિમણૂક પત્ર જ્યારે જે તે વ્યક્તિના હાથમાં આવી જાય ત્યારે 30 લાખ રૂપિયા ત્યારે ને ત્યારે આપી દેવા, આ પ્રકારનો દાવો અને આ પ્રકારની જે રકમના ઉઘરાણા પણ થયેલા છે, એના દ્વારા મળેલા જે ચેક હોય, એમના દ્વારા જે મળેલા હૈયાધારણા હોય, એના દ્વારા જે મળેલી જે વોટ્સએપ ચેટો હોય અને જે કહી શકાય કે પછી નોકરી પર લાગવામાં ન આવ્યા હોય ત્યારે ઉમેદવાર દ્વારા થતી અલગ અલગ રજૂઆતો એ પણ અમારી પાસે ઉપલબ્ધ છે. એટલે આ 35 લાખનો દાવો એ લોકો કરી રહ્યા હતા.
અચ્છા, પોલીસે ફરિયાદ નથી લીધી, કોર્ટમાં ફરિયાદ કરી છે, શું કહેશો?
ખાસ કરીને જોવા જઈએ તો અમે સૌપ્રથમ એ અચંબામાં છીએ કે શા માટે પોલીસ આમાં ફરિયાદ નથી લેતી, કારણ કે પોલીસની તો જવાબદારી છે, કોઈ પણ અરજદાર એની પાસે આવે એટલે અરજદારની ફરિયાદ લેવી એ એમની જવાબદારી છે. શા માટે જવાબદારીમાંથી છટકી રહ્યા છે અથવા તો એવા કઈ વગદાર વ્યક્તિઓ એમને રોકી રહ્યા છે આ ફરિયાદ લેવા માટે, એ અક્ષય પ્રશ્ન છે અમારી સામે પણ. કેમ ખાસ કરીને જો અમારે આમાં નિરાકરણ નહીં આવે બેન, તો ચોક્કસપણે અમે દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને પણ લેટર લખવાના છીએ અને દેશના આદરણીય રાષ્ટ્રપતિ છે એમને પણ અમે પત્ર લખવાના છીએ કે આ પ્રકારના જે કૌભાંડો ચાલી રહ્યા છે એમાં ઝડપથી આપ સંજ્ઞાન લઈ જે પણ સત્ય છે, જે પણ તથ્ય છે એ બહાર લાવો.
આગામી દિવસોમાં શું કરશો?